વડોદરા માંજલપુર ગામ ખાતે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું છે ત્યારે વડોદરા શહેર માંજલપુર ગામના ક્ષત્રિય સમાજની સાત બસો રાજકોટ જવા રવાના થઈ વડોદરા શહેર માંજલપુર ગામના આજે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે રૂપાલાની ઉમેદવારી રદ થાય તે માગ પર ક્ષત્રિયો અડગ છે જેથી રાજકોટ મોરબી રોડ પર આવેલા રતન પરમાંગ ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરાયું છે સાંજે પાંચ વાગ્યા વાગ્યે યોજાનારા ક્ષત્રિયોના મહાસંમેલનમાં રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો પહોંચશે રતન પરમાંગ ત્રીસ વીઘાના મેદાનમાં લોકો બેસી શકે એ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે સાથે જ એકસો વીઘા જમીનમાં પાર્કિંગ માટે વ્યવસ્થાઓ કરવામાં આવી છે રાજકોટ ઉપરાંત અમદાવાદ વડોદરા સુરત સુરેન્દ્રનગર ભાવનગર જામનગર અને મોરબી સહિતના જિલ્લાઓમાંગથી કાર અને બસોમાં ક્ષત્રિય સમાજના યુવાનો મહિલાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે તેવો દાવો કરાયો છે દેવામાંંગ આજે વડોદરા શહેર માંજલપુર ગામના ક્ષત્રિય યુવાનો અને અગ્રણીઓએ વડોદરાથી રાજકોટ જવા માટે સાત બસો લઈને નીકળ્યા હતા આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન માંગ રૂપાલાની ઉમેદવારી રદ થાય તે માગ પર ક્ષત્રિયો હડક રિપોર્ટર રવિ તરબદા માંજલપુર વડોદરા જય માતાજી આજ રોજ રાજકોટ જવા માટે અહીંયા લક્ઝરીમાં લક્ઝરી સાથે યુવાનો સાથે અને અહીંયા આગળ સફરની મોજ કરતા કરતા રાજકોટ જઈ રહ્યા છે મોટી સંખ્યામાં અમુક અમારી ગાડીઓ આગળ છે અમુક પાછળ પણ છે આગળ એક સ્ટેન્ડ પર ઉભા થવા એક ભેગા થઈને બધા સાથીજને મળીને નીકળવાના છે અહીંયા તમે જોઈ શકો છો લક્ઝરીમાં ફૂલ લક્ઝરી સાથે અને બરોડાથી સાત લક્ઝરી અને બત્રીસ ગાડીઓ છે ફોર વ્હીલ એ સાથે કાફલો અહીંયાથી નીકળી રહ્યો છે નીકળ્યો છે અને ટૂંક સમયની અંદર રાજકોટ પહોંચીશું જય માતાજી